અંકલેશ્વર જીઆઈડીસી ઝેડસીએલ કંપનીમાં ફેબ્રિકેશન કામ કરવા આવેલા કર્મચારી પડી જતા મોત નીપજ્યું હતું. કંપનીના પ્લાન્ટ નંબર પાંચ પાછળ પડેલી હાલતમાં માથાના ભાગે ગંભીર ઈજા સાથે મળી આવ્યો હતો. હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડાયા તબીબે મૃત જાહેર કર્યો હતો. બનાવની વિગતો અનુસાર અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ઝેડસીએલ કંપની ખાતે ફેબ્રિકેશનના કામ અર્થે મૂળ યુપીના અને હાલ સારંગપુર મારુતિધામ એકમાં રહેતા પાંત્રીસ વર્ષીય સંજય રામવિલાસ વર્મા આવ્યા હતા. સવારે સવા નવ વાગ્યાના અરસામાં પ્લાન્ટ નંબર પાંચના પાછળના ભાગે જમીન ઉપર પડેલા હતા. એના માથાના ભાગે ગંભીર ઈજા થયેલ હતી, જેને અન્ય કામદારોની મદદથી ત્વરિત અસરથી ખાનગી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેમને મૃત ઘોષિત કર્યા હતા. અને ઘટના અંગે જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે મૃતકના સ્વજનો યોગેશ પ્રજાપતિની ફરિયાદના આધારે અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી.